અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના મેથાળા ગામે યુવતીએ ગળાફાંસો ખાઈ લેતા મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મેથાળા ગામ ખાતે એક ગંભીર ઘટના બની હતી. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના મેથાળા ગામે રહેતા અમિતાબેન શિવાભાઈ બારૈયા નામના યુવતીએ કોઈપણ કારણોસર ગળાફાંસો ખાઈ લેતા મોત થયું હતું, જેના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.